એક દિવસ મહારાજ કહે, આણંદજીભાઈ, તારી ઘરવાળીનો ત્યાગ કરી દે અથવા અમારો ત્યાગ કરી દે. આણંદજીભાઈ કહે, મહારાજ, ઘરવાળીનો ત્યાગ કરું તો રોટલા કોણ ઘડી આપે અને તમારો ત્યાગ કરું તો કલ્યાણ કોણ કરે? ત્યારે મહારાજ બધા ભક્તોને કહે, જોયું તમે, આ આણંદજી હવે અમારું પણ માનતો નથી, માટે અમે અહીં નહીં રહીએ, જતા રહીએ. જતા જતા મહારાજે સૌ સત્સંગીને કહ્યું કે આણંદજીને મંદિરમાં આવવા દેશો નહીં અને હઠ કૂતરી હઠ કૂતરી કરીને તેનો તિરસ્કાર કરજો. એમ કહી મહારાજ બીજે ગામ પધાર્યા. આણંદજીભાઈ તો નિત્યક્રમ પ્રમાણે મંદિરે આવે એટલે સૌ હરિભક્તો શ્રીજી મહારાજની આજ્ઞા મુજબ હઠ કૂતરી હઠ કૂતરી એમ કહી તિરસ્કાર કરે. આણંદજીભાઈ મૌન રાખીને બધું સહન કરે અને મંદિરની બારી પાસે ઊભા રહી દર્શન, આરતી, ધૂન, કીર્તન કરે.